વર વાત તો એ શેના જોતી પર મને જોડા ઓલી કે આઝાદી ચાલો તો તો જ આવા દે કાઈ તું ડરો જો જો તો વર ઓલી ભરાઈ જોઈને હું ગાય ગાય તું ખાવર કોણ મજાકી બળા કરતી ડરો ડરો મિત્ર લાલા ઠીક કેજા ઠીક કેજા માતા ઠીક કેજા એ એ એ રોબલ સાબિશ ને ઓલા ટેન્શન સટકામડો દે બોલ લાડુ મારે ઈને લાડુ મારે ને બોલ હાડુ મરે ડરો

કે બે બગાબેના ઓ ગાવ ગાવ ઓ રે ઈ સુરે દર બ્રહ્મ બોલજે યુ ચીઝ કી હે લેકા જો નેકા સ અરે ગોલદા ધોરી લો માથા એ સબાઈ ધીરો એ મુ કરી બોલા એ દોસ્તો જો એ મારે મરી જાઓ અર માર ભુજી દો જ દો આરા દે એ તા કી નુ તુરીઓ બિસ્મિલ્લાહ ઓ અલ્લાહ અકબર ઓ ઓ હા ઠીક છે ઓ કાનુ

પ્રસંતરા દેખી ના કોઈ સવાઈ શેતો અમે અમારી પેરેડ દેવા અલ્લાહ હા નમસ્કાર કો દેખી ના આવો હા અમે દેખી

एवज जाओ एवज जाओ जा बचिन दे एवज जाओ ए भने ए भने एवज जाओ दिल्ली हो मे एवज जाओ राष्ट्र कुनि स्तब्ध हैन यो सरकारको नि बस्ता दिने हो बस्ता बस्ता सामान्य जरुरत मात्रै छ हैन इटा इटा हैन हालमोल आउट को दे चोर कोते एटा बिचोइ दाला त सुन कि भइस् नि एटा कुरा गर्ने गा गोरु त वाला गोरु बन्द एक पसे माइटि ओइ गे एक भने काट्यो एदि बा सामने सामने हामी मार

न नस त झरिदै गोडी कुलर व्यवस्था गर्छ किन न यार ढेरी यार कुनै अरु ठ्याङ्कलाई जाइँ न यो जोडी खुनी जाइँ नि आगेन न दुलु वाले काता सब मेरि अब पुर्जे साइड सिरि जाउँ नि बडो अन्त कसो काहीँ त है भा धेरै गरेन होला